અમદાવાદનો ખ્યાતિકાંડ કે જે ખ્યાતિકાંડે અત્યારે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને રાજ્યભરમાં તેને જ લઈને હોબાળો પણ મચ્યો છે. ત્યારે કહી શકાય કે khyati hospital દ્વારા જે કડીની અંદર મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો, આ મેડિકલ કેમ્પમાં જે લોકો પાસે PMJAY યોજનાના કાર્ડ હતા તે લોકો તેવા 19 જણાને ખોટી રીતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને તેમના ઓપરેશન કરવામાં આવ્યા. હાર્ટના ઓપરેશન કરી તેમની જોડેથી પૈસા છે જે PMJAY યોજનામાંથી પૈસા પડાવ્યા અને આખું કૌભાંડ આચર્યું હતું, જેમાં 7 દર્દીઓ કે જે ગંભીર રીતે તેમની જે હાલત છે તે નાજુક થઈ હતી અને તેમાંથી 2 દર્દીઓના મોત થયા, જેથી કરીને આખો મામલો છે જે સામે આવ્યો. ત્યારે આ ખ્યાતિકાંડમાં સરકાર તરફથી હોસ્પિટલના ડૉક્ટર, ડાયરેક્ટર સહિત કુલ 5 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી. આ ફરિયાદમાં જે ફરિયાદ નોંધ્યા બાદ જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર ડૉક્ટર પ્રશાંત વજીરાણી છે તેની ધરપકડ કરવામાં આવી. તો બીજી તરફ dr sanjay patoliya કે જેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલમાં તે ફરાર છે. જે dr sanjay patoliya કે જેને ખ્યાતિ હોસ્પિટલની જે શરૂઆત છે તે કરી હતી, તેમના દ્વારા khyati hospital શરૂ કરવામાં આવી હતી. તે સિવાય ડૉક્ટર સંજય પાટોલિયાની ગુજરાતભરમાં અન્ય કેટલી hospital છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખ્યાતિકાંડના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે અને તેના પડઘા રાજકોટમાં પડતા પણ જોવા મળી રહ્યા છે. khyati hospital શરૂ કરનાર dr sanjay patoliya કે જે હાલમાં ફરાર છે, તે જ ડૉક્ટર સંજય પાટોલિયાની ગુજરાતમાં અન્ય 2 જગ્યાએ પણ hospital હોવાનું સામે આવ્યું છે. રાજકોટમાં વિદ્યાનગર રોડ ઉપર new life હોસ્પિટલમાં પણ સંજય પાટોલિયા દ્વારા શરૂ કરવામાં આવી હતી, તો સાથે સાથે સુરતમાં પણ એક hospital છે કે જે સંજય પાટોલિયા દ્વારા શરૂ કરવામાં આવી. ત્યારે રાજકોટની ન્યૂ લાઈફ હોસ્પિટલમાં દર ગુરુવારે dr sanjay patoliya કે જે ઓપીડીમાં હાજર રહેતા હતા અને ત્યાં આગળ જે દર્દીઓ છે તે દર્દીઓને તપાસ કરતા અને જ્યાં દર્દીઓને ઓપરેટ કરવાની જરૂર લાગે ત્યાં તેમને ઓપરેટ પણ કરતા હતા. પરંતુ આજે ગુરુવાર છે અને આજના દિવસે જે dr sanjay patoliya કે જેમની ખ્યાતિકાંડમાં નામ સામે આવ્યું છે અને જેથી કરીને આજના દિવસની તમામ ઓપીડી તેમની રદ કરવામાં આવી છે. ત્યારે આ ઓપીડી રદ કરવા બાબતને થઈને ન્યૂ લાઈફ હોસ્પિટલના સર્જન ડૉક્ટર શું કહી રહ્યા છે તે સાંભળીએ.
તો જી, આપનું નામ જણાવો, આપનું નામ પરિચય આપો.
મારું નામ ડૉક્ટર દર્શિત છે. હું સંજય સર સાથે એઝ અ સર્જન કામ કરું છું.
આ ન્યૂ લાઈફ કેર સંજય સરની છે?
હા, સંજય સરના માલિકીની છે.
અચ્છા, કેટલો સમયથી આ ચાલુ છે?
સર 2002થી રાજકોટમાં હોસ્પિટલમાં કામ કરે છે.
કઈ કઈ સુવિધા અને કઈ કઈ
સંજય સર બેરિયાટ્રિક સર્જન છે, તો આપણે બેરિયાટ્રિક સર્જરીને લગતી સારવાર આપણે અહીંયા કરીએ છીએ.
એટલે કઈ પ્રકારે, એટલે ગુજરાતીમાં શું?
બેરિયાટ્રિક સર્જરી બેઝિકલી આપણે વજન ઘટાડવા માટેના જે બી ઓપરેશન હોય છે એ માટેની સારવાર આપણે અહીંયા કરવામાં આવે છે.
મેદસ્વીતાપણું જેને હોય.
મેદસ્વીતા પણ એને લીધે જે આવતી તકલીફો હોય એ બધી તકલીફોને દૂર કરવામાં.
આયુષ્માન કાર્ડ તમારે ચાલે છે?
ના, આયુષ્માન કાર્ડ આપણે નથી ચાલતું.
અત્યાર સુધીમાં કહેવાય ને સંજય સર દ્વારા કેટલી સર્જરીઓ અહીંયા થઈ છે?
ટોટલ નંબર તો ખ્યાલ નથી, બટ જે રીતે બી આપણે ગુરુવારે ઓપીડીમાં પેશન્ટ આવતા હોય છે એ રીતે પ્લાન કરતા હોઈએ છીએ.
આજે આવ્યા નથી, શું કારણ છે?
અમદાવાદમાં બનેલા બનાવને લીધે સર પહોંચી નહીં શકે, એટલે સરે કાલે જ આપને મેસેજ ફોરવર્ડ કરી દીધો હતો કે નહીં આવી શકે. આપણે ઓપીડી બધી સેવા ચાલુ રાખી છે કે જેથી જે ફોલોઅપમાં ઓપરેશન કરેલા પેશન્ટ છે અને નવા પેશન્ટ આવતા હોય કોઈ હેરાન ના થાય.
કેટલો સમય,
આજે અહીંયા ઓપરેશન હતા કોઈ
6 સર્જરી પ્લાન હતી, બટ કાલે સરનો મેસેજ આવી ગયો હતો એટલે આપણે પેશન્ટને રાતે જ ફોન કરીને જાણ કરી દીધી છે કે અત્યારે પોસ્ટપોન રાખેલા છે, આગળની તારીખ અને પછી જણાવવામાં આવશે.
હાર્ટને લગતા કોઈ સારવાર કે ઓપરેશન અહીંયા કરવામાં?
ના, આપણે અહીંયા નથી કરતા. આ યુનિટમાં આપણે ખાલી બેરિયાટ્રિક સર્જરી માટે જ કરીએ છીએ.
શું લાગે છે કેટલો સમય સુધી આ ચાલશે?
એ તો હવે અત્યારે કહી ના શકાય.
સરે કોઈ આના પછી આગામી કંઈ કીધેલું, આપને જણાવેલું, કંઈ ઇન્સ્ટ્રક્શન આપ્યા છે?
ના, અત્યારે સચ કોઈ સ્ટેટ ઇન્સ્ટ્રક્શન બીજા નથી આપેલા.
અત્યારે તમે ફોન કર્યો છે, ફોન લાગે છે સરને?
ના, સર સાથે બીજી કંઈ વાત નથી થઈ. કાલે રાતે સરનો જે મેસેજ આવ્યો હતો પછી આપણે આગળ કંઈ બીજી પરિસ્થિતિ
અત્યારે તમે ફોન લગાડો તો લાગે છે?
આપણે ટ્રાય નથી કરી સવારથી.
ઓકે, સંપર્કમાં ખરા કે નહીં?
અમદાવાદ સાથે હતા, પછી હું ઓપીડી માટે અહીંયા આવ્યો છું અને પછી સર સાથે કાલથી કોઈ કોન્ટેક્ટ નથી.
કાલથી કોઈ કોન્ટેક્ટ નથી. ઓકે.
અહીંથી કોઈ ટ્રાન્સફર થઈ જાય કેસ?
ahmedabad ના, હમણાં કંઈ.
અહીંયા કોઈ તમારે ટ્રીટમેન્ટ માટે આવતો તો તમને એવું જરૂર પડે કે અમને હાર્ટની સર્જરી કરવી પડે એવું છે, તો અહીંથી તમે ત્યાં
ના, આપણું યુનિટ ખાલી મેદસ્વીતા માટે જ જોવે છે, એટલે કાર્ડિયક પેશન્ટ આપણે સર ડાયરેક્ટ અહીંયા કોઈ આવતા હોતા નથી.
રિફર કરેલા હો?
KhyatiKandમાં જે 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે તે પૈકીના એક તબીબ એવા dr sanjay patoliya કે જે અમદાવાદ ઉપરાંત rajkot અને suratમાં પણ hospital આવેલી છે. આ ત્રણેય હોસ્પિટલના નામ અલગ અલગ છે. જ્યાં ahmedabadમાં હાલમાં જે hospital ચર્ચામાં આવી છે તે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી hospital શરૂ કરનાર dr sanjay patoliya છે, જે પહેલાં એશિયન બેરિયાટિક નામની જે hospital છે તે શરૂ કરવામાં આવી, જેમાં સાથે જ ડૉક્ટર નરવાડિયાનો તેમની ભાગીદારી હતી, પરંતુ તબીબ ડૉક્ટરના કોઈ કારણોસર તેમની સાથે પાર્ટનરશીપ છૂટી કરી અને ત્યારબાદ આ હોસ્પિટલમાં કાર્તિક પટેલે એન્ટ્રી કરી હતી અને આ હોસ્પિટલનું નામ બદલી અને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી hospital નામ રાખવામાં આવ્યું. ત્યારબાદ dr sanjay patoliya આ ઉપરાંત rajkotમાં એક hospital છે તે ધરાવે છે અને તેનું નામ છે new life hospital, કે જે પણ ઘણા સમયથી rajkotની અંદર ચાલી રહી છે અને dr sanjay patoliya કે rajkotમાં ત્યાં પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. અન્ય એક hospital કે જે suratમાં પણ dr sanjay patoliya દ્વારા શરૂ કરવામાં આવી છે, જે હોસ્પિટલનું નામ sunsine global hospital છે. આ ત્રણેય hospital કે જે dr sanjay patoliya દ્વારા શરૂ કરવામાં આવી છે.
જો સંજય પાટોલિયાની જો વાત કરવામાં આવે તો ડૉક્ટર સંજય પાટોલિયા કે 1999માં rajkot માં સરકારી હોસ્પિટલમાં સર્જરી વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જોડાયા હતા. ત્યારબાદ તેઓએ ગેસ્ટ્રો અને બેરિયાટ્રિક સર્જન તરીકે પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરી હતી. 2005માં rajkotમાં new life hospitalની શરૂઆત કરી હતી. ત્યારબાદ ahmedabadમાં 2014માં એસજી હાઈવે ઉપર એશિયન બેરિયાટ્રિક hospital શરૂ કરવામાં આવી, જેનું નામ બદલીને 2019માં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી hospital કરવામાં આવ્યું હતું અને જે હાલમાં રાજ્યભરમાં ચર્ચામાં પણ આવી છે. ત્યારે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે 19 લોકોની એન્જિયોગ્રાફી અને તે પૈકીના 7 લોકોના જે એન્જિયોપ્લાસ્ટિક કરાયા અને જેમાંથી 2 દર્દીઓના મોત થયા હતા, જે જ મામલે તપાસ બાદ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. સોલા સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સીડીએમઓ ડૉક્ટર પ્રકાશ મહેતા દ્વારા જે આ hospital, તેના ડૉક્ટર અને તેના ડાયરેક્ટરો સામે ફરિયાદ નોંધવામાં આવી, જે ફરિયાદમાં doctor Prashant Vajrani, doctor Kartik Patel, doctor Sanjay Patoliya, Rajshree Kothari અને ચિરાગ રાજપૂત સીઈઓ, આ 5 લોકોની ફરિયાદમાં નામ છે તે નાખવામાં આવ્યા છે અને પાંચે સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી. ત્યારે હાલ તો વસ્ત્રાપુર પોલીસે આ પાંચમાંથી એક ડૉક્ટર, ડૉક્ટર પ્રશાંત વિજરાણીની ધરપકડ કરી છે. ત્યારે પોલીસ દ્વારા હાલ તો ડૉક્ટર પ્રશાંતની પૂછપરછ કરવામાં આવી રહી છે, જેમાં ડૉક્ટર પ્રશાંતની પૂછપરછમાં અનેક નવા ખુલાસા સામે આવે તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે જે અન્ય 4 ડૉક્ટરો કે જે હાલમાં ફરાર છે તે લોકોને શોધવા માટે પણ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન પણ કરવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ ડૉક્ટરો ક્યારે પોલીસ પકડમાં આવશે કે પછી હજી પણ પોલીસ તેમને છાવરશે. આપનું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.